15 ઓગસ્ટ 2025, આજે સવારે વિસનગર તાલુકાના દેણપ ગામનું પંચવટી મેદાન રાષ્ટ્રપ્રેમની ભાવનાથી ગુંજી ઉઠ્યું હતું. તાલુકા કક્ષાના 79મા સ્વતંત્રતા પર્વની ઉજવણી માટે ગામના ખૂણે ખૂણેથી તેમજ આસપાસના ગામડાઓમાંથી બાળકો, શિક્ષકો, અધિકારીઓ અને મહેમાનોનો માનવ મહેરામણ ઉમટી પડ્યો હતો. આ કાર્યક્રમનું અધ્યક્ષ સ્થાન વિસનગરના પ્રાંત અધિકારીશ્રીએ સંભાળ્યું. ઠીક સવારે 9 વાગ્યા કલાકે પ્રાંત અધિકારીશ્રીના હસ્તે રાષ્ટ્રધ્વજ લહેરાવવામાં આવ્યો.
Vindhya Himachal Yamuna Ganga Uchchal जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय
તિરંગો આકાશમાં ઊંચે લહેરાયો અને સાથે જ જનગણ મનના ગૌરવભેર સ્વરો ગુંજી ઉઠ્યા. આ ક્ષણે દરેક વ્યક્તિના મનમાં દેશ માટેનું ગૌરવ અને શહીદો માટે આભારની ભાવના સ્પષ્ટપણે દેખાતી હતી. ધ્વજવંદન બાદ પ્રાંત અધિકારીશ્રીએ પોતાના પ્રેરણાદાયક ઉદ્બોધનમાં સ્વતંત્રતા સંગ્રામના શહીદોના બલિદાનને યાદ કરી સ્વતંત્રતાનું મહત્વ સમજાવ્યું. તેમણે યુવાનોને દેશના વિકાસ માટે શિક્ષણ, શિસ્ત અને સમાજ સેવામાં આગળ આવવા માટે પ્રોત્સાહિત કર્યા. ત્યારબાદ દેણપની હાઈસ્કૂલ અને પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક કાર્યક્રમોની શ્રેણી રજૂ કરી. રંગબેરંગી પોશાકમાં સજ્જ બાળકોએ દેશભક્તિ ગીતો, કાવ્યપઠન અને નૃત્યો રજૂ કરીને સૌના દિલ જીતી લીધા. સ્વતંત્રતા સંગ્રામ પરની એક નાટિકાએ તો જાણે ઇતિહાસને જીવંત કરી દીધો. આ કાર્યક્રમમાં પર્યાવરણ અને આરોગ્ય અંગે પણ જાગૃતિ ફેલાવવામાં આવી. પ્રાંત અધિકારીશ્રી અને ગામના અગ્રણીઓએ વૃક્ષારોપણ કરીને પર્યાવરણ સંરક્ષણનો સંદેશ આપ્યો. આરોગ્ય વિભાગ દ્વારા મચ્છર નિયંત્રણ માટે ગપ્પી માછલી અને પોરા પ્રદર્શન દ્વારા પાણીમાં મચ્છર નિયંત્રણની અસરકારક રીતો દર્શાવવામાં આવી હતી. કાર્યક્રમના અંતે ગામના દાતાશ્રીઓએ પ્રતિભાશાળી બાળકોને ઇનામો આપી પ્રોત્સાહિત કર્યા. આ કાર્યક્રમને સફળ બનાવવા દેણપ ગ્રામ પંચાયતના સરપંચ, ઉપસરપંચ, તલાટી કમ મંત્રી અને ગામના આગેવાનોએ ભારે જહેમત ઉઠાવી હતી. અંતે સૌ ઉપસ્થિત બાળકો અને ગ્રામજનો માટે નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી હતી અને રાષ્ટ્રપ્રેમની લાગણીઓથી ભરપૂર વાતાવરણમાં કાર્યક્રમનું સમાપન થયું.